Banaskantha જિલ્લામાં પડેલ ધોધમાર વરસાદને લઈને જિલ્લાના અનેક વિસ્તારોના ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોના બાજરી, મગફળી સહિતના પાકો પાણીમાં ગરકાવ થઈને ધોવાઈ જતા ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું છે. જોકે ખેડૂતો પાયમાલ થઈ જતા હજુ સુધી સરકાર દ્વારા કોઈ જ નુકસાનીનો સર્વે ન કરતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને આજે જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચીને સૂત્રોચ્ચાર કર્યો હતો. તે બાદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને બનાસકાંઠા જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર કરીને ખેડૂતોને વળતર આપવાની માંગ કરી હતી. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર બની જતા ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. જિલ્લામાં પડેલ ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાતા ખેડૂતોના મગફળી, બાજરી સહિતના પાકો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ખેડૂતોને મોટું નુકસાન પહોંચ્યું હતું. જિલ્લાના ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને મગફળી સહિતના પાકોનું વાવેતર કર્યું હતું. જોકે ધોધમાર વરસાદ થતા મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોના ખેતરો જળબંબાકાર થઈ ગયા હતા અને ખેડૂતોને મોટું નુકસાન થતા ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જોકે ઉનાળામાં પણ માવઠાના કારણે ખેડૂતોનો પાક નષ્ટ થયો હતો અને હવે ચોમાસામાં પણ ખેડૂતોનો પાક નિષ્ફળ થઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જોકે ખેડૂતોને ભારે નુકસાન થયું હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ સર્વે ન કરાતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને ખેડૂતોએ આજે મોટી સંખ્યામાં એકઠા થઈને પાલનપુર કલેક્ટર કચેરી પહોંચીને સૂત્રોચ્ચાર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જિલ્લામાં લીલો દુષ્કાળ જાહેર કરીને સહાય આપવાની માંગ કરી હતી.
છું. અમારા લાખણી તાલુકામાં પહેલાં કમોસમી વરસાદ થવાને કારણે જે બાજરીનું વાવેતર હતું એમાં પાણી ભરાવાને કારણે અને બાજરી લણણી, ઉનાળુ વાવેતર બાજરી લણણી પહેલાં અતિ વરસાદ થવાને કારણે બાજરીનો પાક નિષ્ફળ ગયેલ છે. એના પછી સતત વરસાદ થવાને કારણે કોઈક જગ્યાએ ખેડા નથી થયું, કોઈક જગ્યાએ વાવેતર થયું એનું ધોવાણ થઈ ગયું છે વધારે વરસાદને કારણે. એટલે અતિવૃષ્ટિ જાહેર કરી અને ખેડૂતોને સહાય આપે એના માટે અમે કલેક્ટર સાહેબની કચેરીએ આવ્યા છીએ, આવેદનપત્ર બી આપ્યું છે અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. તો અમારું સત્વરે ખેડૂતોનું સાંભળે અને બનાસકાંઠા જિલ્લાને યા લાખણી તાલુકાને સહાય મળે એ માટે રજૂઆત કરી છે.
જે અમે લાખણી તાલુકાથી આવ્યા છીએ અને અત્યારે લગભગ 200થી 300 ખેડૂતો અહીંયા ભેગા થયા છે. આપણે કલેક્ટર કચેરીની અંદર રજૂઆત કરવા માટે આવ્યા છે, કારણ કે પાક નિષ્ફળ થયો છે અને કોઈ કહેવાનો મતલબ અત્યારે જે તમે આવી જુઓ તો જમીન બધી ધોવાઈ ગઈ છે, કોઈને વાવ્યું છે તો ઉગ્યું નથી અને ઉગ્યું છે તો બધું બળી ગયું છે, એવી પરિસ્થિતિ છે. એટલે કલેક્ટર સાહેબ શ્રીને અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ તમામ ખેડૂતો ભેગા મળીને.
નુકસાન તો સાહેબ ગણતરી મારીએ તો પૂરી સિઝન ફેલ થઈ છે. જે બિયારણ છે, ખાતર છે, જે બી નાખ્યું છે બધું જમીનમાં રહ્યું છે, કશું બહાર આવ્યું નથી. ધારો કે એક હેક્ટરની જગ્યા જોઈએ તો 20-25 હજાર રૂપિયાનું એક હેક્ટર નુકસાન છે, એ અંદાજિત આપણે ગણતરી મારી શકીએ.
100% નુકસાન છે ને.
બાકી ધાન તો ગણવા જઈએ તો એક હેક્ટરનું 1 લાખ રૂપિયા ઉપરનું થાય છે. બાકી એનું નુકસાન ગણવા જઈએ ને તો 25થી 30 હજાર રૂપિયા હેક્ટર પ્રમાણે છે.
આજે બનાસકાંઠાની અંદર અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે બનાસકાંઠાની અંદર આખા જિલ્લાની અંદર સતત વરસાદના કારણે અને ઉનાળાની અંદર પણ ઉપરા ઉપરી કમોસમી વરસાદના કારણે અમારો જે ઉનાળુ પાક બાજરી અને મગફળી એ સંપૂર્ણપણે ખેતરની અંદર સડી ગયું છે, નાશ પામ્યો છે, કેમ કે પાણી ભરાઈ ગયું હતું. અને ચોમાસાની અંદર જ્યાં ખેતરોમાં પાણી હતા ત્યાં વાવેતર પણ થયું નથી. ક્યાંક ક્યાંક ટેકરાવાળી જમીન ઉપર મેં વાવેતર કર્યું છે તો પણ એ પાણી ભરાવાથી એ બળી ગયું છે. તો સાથે સાથે જ્યાં પણ જે મોઘા બિયારણ, જે મગફળી જેવા હતા, તલ હતા, બાજરી હતા, એ મોઘા બિયારણ નાખીને ખાતર એની અંદર એ નાખી અને અમે પાકને વાવ્યું હતું, પરંતુ એ પાક સંપૂર્ણપણે નાશ થઈ ગયો છે. એટલા માટે આજે આવેદનપત્ર આપ્યું છે કે ઓલ ઓવર બનાસકાંઠાની અંદર જોતા ખેડૂતોને પડતા ઉપર પાર્ટી જેવો જ આ વખતનો જે અમારી સિઝન જે ફેલ થઈ છે. તો સરકારશ્રીને વિનંતી છે કે બનાસકાંઠા જિલ્લાને અલગથી એક પેકેજ જાહેર કરી અને જે ખેડૂતો દેવાતળે દબેલા છે એમને સહાય માટે એક અલગથી પેકેજ જાહેર કરી દરેક ખેડૂતોને આ લીલો દુષ્કાળ જાહેર કરીને સહાય આપવામાં આવે.